જય જય અંબે, સુરત વાળા બોલે જય જય અંબે.
હેલો, નમસ્કાર, જય અંબે મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલના એક નવા વિડીયોમાં. અને મિત્રો, અંબાજી પગપાળા યાત્રા સંઘનો પહેલો ભાગ છે. અંબાજીનો જે વિડીયો અપલોડ કર્યો એમાં તમારો જોરદાર રિસ્પોન્સ રહ્યો છે. આજે પહેલો વિડીયોમાં અત્યારે આપણે છીએ ગાંધીનગર વિસનગર હાઈવે પર આવેલી ડાભલા ચોકડી પર. અહીંયા મહેસાણા હિંમતનગર હાઈવે અને આ બંને હાઈવે મિક્સ થાય છે. અહીંયાથી અંબાજી લગભગ 110 કિલોમીટર દૂર છે અને અહીંયા બધા યાત્રા સંઘો આવવાની શરૂઆત થઈ ગઈ છે. આજના વિડીયોમાં તમને અહીંયા ડાભલા ચોકડીથી વિસનગર સુધી કેટલા સેવા કેમ્પ છે અને કેટલા યાત્રા સંઘો જાય છે એ તમને આજના વિડીયોમાં બતાવવાના છીએ. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો અને બીજા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો શરૂ કરીએ છીએ આજનો વિડીયો. સો દોસ્તો, ડાભલા ચોકડીથી હવે આપણે નીકળી ગયા છીએ વિસનગર બાજુ અને જોઈ લો, અહીંયાથી તમને કેમ્પની શરૂઆત થઈ જાય છે. એમાં સૌથી પહેલો કેમ્પ છે, જોઈ લઈએ, ઉમિયા ઓટો કન્સલ્ટ વાળાનો છે ના બોર્ડ છે એમનું. ગોતા અમદાવાદનો કેમ્પ છે, જયંબે મંડપ ડેકોરેશન. ચાનો કેમ્પ છે અહીંયા, બરોબર. ચા અને પાણીનું વિરામ આરામ કરી શકો છો. અને અહીંયા સોંગ વાગે છે. તો ચલો હવે જોઈએ આગળ. અહીંયા પણ અહીંયા જે દૂરના સંઘો આવે છે, જે અત્યારે શરૂઆત થઈ ગઈ છે. બાકી અહીંયા નજીકના ગામડાવાળા સંઘો બધા અગિયારસ બારસે નીકળે છે. તો ચાલો જઈએ હવે આગળ, બીજું શું છે. અહીંયા અક્ષર મોટર્સ, એમનો પણ અહીંયા એક કેમ્પ છે. અહીંયા પણ નાસ્તા જેવું જ છે, કંઈ નાસ્તાનો કેમ્પ છે, તમે જોઈ શકો છો. અને સાઉન્ડ તો બધી જગ્યાએ ચાલુ જ છે નોન સ્ટોપ. સો દોસ્તો, અત્યારે આપણે જે ડાભલા ચોકડી પર આવેલા સેવા કેમ્પે, જે છે જય માડી પગપાળા યાત્રા સંઘ, અને અત્યારે આપણી જોડે છે ધર્મેશભાઈ અને એમનો આખો સ્ટાફ છે. હેલો ધર્મેશભાઈ, મજામાં? જય અંબે, જય અંબે.
જય અંબે.
તો આપણે અહીંયા કેમ્પમાં શું શું સેવા આપીએ છીએ, એકવાર આપણા વ્યુઅરને કહી દો.
હા, અમારા કેમ્પનું નામ છે જય માડી પગપાળા યાત્રા સંઘ દ્વારા આયોજિત સેવા કેમ્પ.
બરાબર.
એટલે આજથી લગભગ જોવા જઈએ તો 20-21 વર્ષથી અમે લોકો શું કહેવાય કે અંબાજી પગપાળા સંઘ લઈને નીકળતા હતા.
બરાબર. પગપાળા, બરાબર.
અમારું મૂળ ગામ રઢુ, તાલુકો જિલ્લો ખેડા, ત્યાં અમારું મૂળ વતન.
રઢુ, બરાબર.
ત્યાંથી અમે લોકો અંબાજી સંઘ લઈને જતા હતા.
બરાબર.
છેલ્લા લગભગ નહીં તો 20-21 વર્ષ અમે લોકો સંઘ લઈને ગયા.
બરાબર.
પછી પપ્પાની અને અમારા મોટા ભાઈ નીતેશભાઈ એમનું નામ, આ અહીંયા હાજર જ છે.
બરાબર. બરાબર.
એટલે
નીતેશભાઈ આવો યાર, વાસણ ના રહો.
એમની અને એવી પ્રેરણાથી એવું નક્કી કર્યું કે ભાઈ આપણે હવે સેવા કેમ્પની શરૂઆત કરીએ.
બરાબર.
તો છેલ્લા 2022માં અમે સેવા કેમ્પનું આયોજન કર્યું હતું.
બરાબર.
આ ફેર આ સાલ અમે બીજા વર્ષમાં મંગલ પ્રવેશ મેળવ્યો છે.
બરાબર, પ્રવેશ કર. બરાબર.
અને શું કહેવાય, હા હા, ચોક્કસ ચોક્કસ.
ચલો આપણે અંદર જઈને વાત કરીએ, બરોબર?
ચલો,
ચલો, આપણે સેવામાં જો અત્યારે આ બાજુ પાણી છે, પીવાનું પાણી.
સેવામાં આપણે અહીંયા પાણીની વ્યવસ્થા રાખી છે.
બરાબર.
અહીંયા ચાનું કાઉન્ટર આપણે અહીંયા જ રાખ્યું છે.
હા, ચા, દવાઓ બી છે કદાચ, મેડિકલ.
એની બાજુમાં શું કહેવાય કે મેડિકલ, કે જો ચાલતા પદયાત્રીઓને કોઈ પણ જાતની કોઈ તકલીફ હોય, આ છે તે છે, તો એ માટેની અમને દવાની વ્યવસ્થા પણ આપણે અહીંયા આપણા કેમ્પમાં કરેલી છે.
હા હા, બરાબર બરાબર. અને મસ્ત કુલર બી મૂકેલું છે, જો આપણા ભક્તો માટે કુલર બી મસ્ત મૂકેલું.
બરોબર. હા, એ સિવાય કેમ્પમાં દરેક જગ્યાએ આપણે એવી રીતે અમુક વિસામો પણ કહેવાય.
હા બરાબર, વિસામાં આરામ આ લોકો કરે છે.
હા હા, એટલે શું કહેવાય કે ચાલતા પદયાત્રીઓને કોઈ વિસામો કરવો હોય, બેસવું હોય, તો એમની માટે પણ આપણે કુલરની એવી વ્યવસ્થા કરેલી છે.
બરાબર બરાબર
શું કહેવાય કે અમે આજના સાંજના ટાઈમમાં શું હોય કે અમારા જે રસોઈયા છે એ ભાઈ કે આપણે એક કામ કરો, પદયાત્રીઓને લાઇટ ભોજન આપીએ એમ.
બરાબર.
એટલે શું હોય કે રાતના ટાઈમમાં એ લોકોને ચાલવાનું હોય તો એથી કરીને કે એમને કોઈ તકલીફ ના પડે એમ.
ચાલવાનું હોય એટલા માટે.
એટલે એના હિસાબે અત્યારે અમારે અહીંયા કઢી બનાવી છે.
તો અત્યારે જેમ કે આપણો શું તૈયાર થાય? બરાબર, જોઈ લો.
બરોબર. આપણે આ કઢી છે, આ ગુજરાતી કઢી બનાવેલી છે.
બરાબર બરાબર,
ખાલ નાખો, બાવળો આખો.
ઓકે. અને ખીચડી બી જોઈ લો. તો ધર્મેશભાઈ, એસ્ટિમેટ આપણે કેટલા લોકોનું હશે અરે મિત્ર? આપણે
આ 1000-1200 માણસ ખરા.
1000-1200 માણસનું ખરું. બરાબર બરાબર.
1000થી 1200 માણસ જમી લેતા હશે.
અને આ તો હજુ શરૂઆતના દિવસો, હજુ ટ્રાફિક કદાચ વધશે.
હજી આજે તો ફર્સ્ટ દિવસ છે અમારો. હજી તો 2 દિવસ પછી તો કાલથી અમારું પબ્લિક પાછું વધી જશે, સવાર સાંજ 2 ટાઈમ.
બધી જશે. ના ના, બરાબર છે, બરાબર બરાબર.
એટલે એ પ્રમાણેના આયોજનથી અમે, અને એ બધું શું છે કે કરવા વાળી માતાજી છે, આપણે તો કશું નથી કરતા.
હા, 100% 100% વાત સાચી છે ધર્મેશભાઈની. તો આ જોઈ લો, એમનું રસોડું છે અને આ ટાઈપની સેવા કરવામાં આવે છે. તો ડાભલા ચોકડી બાજુ થઈને નીકળો તો સેવા કેમ્પ, તો તમે એકવાર અમને લાભ આપજો સેવા કરવાનો. ચલો,
ચોક્કસ ચોક્કસ. દરેક અંબાજી ચાલતા જતા પદયાત્રીઓને મારી એક નમ્ર અપીલ છે કે જે પણ લોકો અહીંયા ડાભલા ચોકડીથી નીકળે એ લોકો અવશ્ય અમારા કેમ્પમાં આવી અને અમને તમે શું કહેવાય કે એક આશીર્વાદનો લાભ મળે અને સેવાનો લાભ મળે એવી એક પ્રાર્થના કરું છું.
સેવાનો લાભ મળે.
જય અંબે,
જય અંબે. ચલો આભાર બધા, જય અંબે બોલ દો એકવાર.
જય અંબે, જય અંબે.
જય અંબે. ગુજરાત પવિત્ર યાત્રા ધામ મિત્રો, અને 23 થી 29 સપ્ટેમ્બર સુધી અંબાજીનો મેળો છે. તમને કેમ્પ બતાવીએ છીએ, હજુ બતાવવાના છીએ છેક પૂનમ સુધી, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જોઈ લો, અત્યારે ઘણા બધા પગપાળા યાત્રા સંઘો જઈ રહ્યા છે મિત્રો, ઘણા બધા ચાલીને જઈ રહ્યા છે. તો આપણે પણ એમના જોડે જોડે જઈશું. આજે શરૂઆત છે, હજુ મસ્ત મસ્ત નવા નવા વિડીયો આવવાના છે. જય જય અંબે, જય અંબે. દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો એક બીજો કદાચ કેમ્પ જ છે, ઘણું બધું ટ્રાફિક દેખાય છે. ઠંડી છાશ અને આરામ કરવા માટેનો સેવા કેમ્પ છે. જય અંબે, જય અંબે, જય અંબે. જોઈ લો ઠંડી છાશનો કેમ્પ, ઘણા બધા મિત્રો ઠંડી છાશ પીવે છે અને આવા નાના નાના મિત્રો આપણને સેવા આપી રહ્યા છે. જે ગાડી, જય અંબે. જોઈ લો ઠંડી છાશનો કેમ્પ છે.
તો મિત્રો, ફરીથી આપણે આવે છીએ અહીંયા બીજા કેમ્પ ઉપર. અત્યારે આપણે છીએ જય અંબે મિત્ર મંડળ લાઈવ થેપલા સેવા કેમ્પ અને અત્યારે આપણી જોડે છે સુનિલભાઈ. હેલો સુનિલભાઈ, મજામાં? જય અંબે.
મજામાં, જય અંબે.
તો સુનિલભાઈ, અહીંયા આપણે કેટલા ટાઈમથી તમે સેવા કરો છો એની આપ થોડી માહિતી.
લગભગ 9 વર્ષ સુધી અમે લોકોએ પહેલાં લાઈવ ઢોકળિયા કેમ્પ ચલાવ્યો.
બરાબર
ત્યારબાદ ઘણા બધા લોકોએ લાઈવ ઢોકળાનો કેમ્પ ચાલુ કર્યા, એટલે અમે એક કોન્સેપ્ટ ચેન્જ કરવા માટે થઈને લાઈવ થેપલાનો નવો કોન્સેપ્ટ ચાલુ કર્યો.
બરાબર. લાઈવ થેપલા કરે. બરાબર. તો આ વખતે આપણે લાઈવ થેપલા છે, પછી આરામની જગ્યા છે, પછી પાણીની તો ચા પાણીની તો વ્યવસ્થા છે.
ચા, નાસ્તો, ઊંઘવા માટે, આરામ માટે, બેસવા માટે ખુરશી, પંખા, બધી જ વ્યવસ્થા છે.
બરાબર બરાબર. તો અહીંયા કેમ્પ આપણે કેટલા દિવસ ચાલુ રાખો સુનિલભાઈ?
5 દિવસ.
5 દિવસ. તો 5 દિવસમાં આમ એવરેજ કોઈ કેટલા થતા હશે?
શરૂઆતના 2-3 દિવસ લગભગ 40-42 હજાર માણસ નીકળે.
ઓ બરાબર
પાછળના 2 દિવસમાં લગભગ 1.5 લાખ એક પબ્લિક થાય.
બરાબર. એટલે ટોટલી 2 લાખ જેટલું પબ્લિકનું, 2 લાખથી વધારે, 2 લાખથી વધારેની સેવા આપું છે.
વધારે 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 વધારે.
તો જો તમે આ ગાંધીનગર વિસનગર હાઈવે આવતા હોય તો લાછડીમાં કેમ્પ છે, એમને સેવાનો લાભ આપજો. ચાલતા આવતા હોય તો વિઝિટ કરજો. બરાબર. દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છીએ એમના રસોઈ વિભાગમાં. તો તમે જોઈ શકો છો લાઈવ થેપલા. એકવાર આપણને એ બી થોડું કહી દો, લાઈવ થેપલા જોવા રેડી થાય છે. આ કેમ્પ આપણે આજથી ચાલુ કર્યો તો?
નહીં, આજે ત્રીજો દિવસ,
આજે ત્રીજો દિવસ છે અને હજુ 2 દિવસ હશે, હજુ 2 દિવસ રહેશે.
હજી બીજા 2 દિવસ રહેશે.
બરાબર. જોઈ લો કેટલી બધી ક્વોન્ટિટીમાં અત્યારે થેપલા તૈયાર થઈ રહ્યા છે. બરાબર. અને આ બાજુ એમનો જોઈ લઈએ.
આ વસ્તુને બનાવવા માટે લગભગ 42થી 45 માણસ 24 કલાક કામમાં લાગેલા હોય ત્યારે આટલા થેપલા તૈયાર થાય.
બરાબર બરાબર, સાચી વાત છે. અને બધા લોકો સેવામાં જ હોય છે, સેવામાં.
સેવામાં, બધા સેવા.
સરસ સરસ. ચલો, આપણો મટીરિયલ બી એમને થોડું જોઈ લઈએ આગળ. આવી જાઓ આગળ. જેમ કે સુનિલભાઈ, અત્યારે આ શું તૈયાર થઈ રહ્યું છે આપણે?
આ થેપલા માટેનું રો મટીરિયલ, કાચો લોટ, પછી એના ગુલ્લા બનશે, એના પછી થેપલા.
બરાબર. બરાબર. જોઈ લો, આ બાજુ મરચા બરચા બધું ફૂલ સ્ટોકમાં બધું આવી ગયું. અને સેવા કેમ્પ છતાં પણ મટીરિયલ બધું એકદમ સારી ક્વોલિટીનું જ યુઝ કર્યું છે.
બધું જ દરેક વસ્તુ બ્રાન્ડેડ મળશે.
બરાબર. જોઈ લો બધી જ વસ્તુ.
મરચાં મસાલા પણ રામદેવના યુઝ કરવાના.
100%, 100%. બરાબર. હા, પ્યોર સિંગ તેલમાં પણ પ્યોર સિંગ તેલમાં બધી મટીરિયલ બનાવવામાં આવે છે.
તેલમાં એ ક્વોલિટી.
બરાબર. તો માતાજી એમને પણ ઘણું બધું આપો, એમને દરેક મનોકામના પૂરી કરે, તમારે બી કરે. ચાલો મળીએ છીએ હવે આગળ જઈને બીજા કોઈનો જે આપણે સેવા કેમ્પ હોય તમને બતાવીએ છીએ. ચલો, thank you સુનિલભાઈ.
ખૂબ ખૂબ આભાર.
આભાર. દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો એક બીજો કદાચ કેમ્પ જ છે, ઘણું બધું ટ્રાફિક દેખાય છે. ઠંડી છાશ અને આરામ કરવા માટેનો સેવા કેમ્પ છે. જય અંબે, જય અંબે, જય અંબે. જોઈ લો ઠંડી છાશનો કેમ્પ. ઘણા બધા મિત્રો ઠંડી છાશ પીવે છે અને આવા નાના નાના મિત્રો આપણને સેવા આપી રહ્યા છે. પછી ગાડી, જય અંબે. જોઈ લો ઠંડી છાશનો કેમ્પ છે.
સો દોસ્તો, અત્યારે આપણે પહોંચવા થઈ ગયા છીએ કડા ગામે અને અહીંયા આપણને મળી ગયો છે રાજકોટનો જે ટ્રેડિશનલ ડ્રેસવાળો પગપાળા યાત્રા સંઘ છે. તમે જોઈ શકો છો, આ સંઘ બધા જ લોકો એક ટાઈપનો ડ્રેસ પહેરેલો હોય છે. એ પણ તમે રોડ ઉપર જોશો તો આ સંઘ તમને એકદમ અલગ અને યુનિક જોવા મળવાનો છે. તમે જોઈ લો, અત્યારે ગરબા ચાલુ છે. કોપીરાઇટના ઇસ્યુના લીધે આપણે એમનો ઓરિજિનલ અવાજ કટ કરી દીધો છે. બાકી સરસ મજાનો ગરબો અત્યારે ચાલુ છે અને તમે જોઈ શકો છો બધાને એક ટાઈપના કપડાં અને આટલે દૂર ચાલીને આવી ગયા છતાં પણ એમનો આનંદ અને જુસ્સો તમે જોઈ શકો છો. એક સહેજ પણ થાક જેવું તમને એમના શરીર પરથી લાગશે નહીં. આ એક માતાજી પ્રત્યે આસ્થા કહી શકાય. એની સામે પણ ફૂલવડીનો સારો એવો કેમ્પ છે, ત્યાં પણ તમે નાસ્તો અને ચાનું તમને વિતરણ કરવામાં આવી રહ્યું છે, તમે કરી શકો છો. અને ફાઇનલી હવે આપણે પહોંચી જઈશું કડા. એના પહેલાં તમને બીજા બે નાના કેમ્પ જોવા મળવાના છે. અહીંયા જેમ કે લીંબુ શરબતનો એક કેમ્પ છે. કડા પહોંચવા થશો એટલે HP petrol પંપની થોડી નજીક જ તે આવેલા છે, જોઈ શકો છો તમે. લીંબુ શરબત પણ અત્યારે માતાજીના ભક્તોને આપવામાં આવી રહ્યો છે. અને આની આગળ પણ ઘણા બધા યાત્રા સંઘો રોકાય છે. જેમ કે અત્યારે તમને હું એક યાત્રા સંઘ બતાવું છું, જે છે કે નડિયાદ તાલુકાનો છે, પાવાગઢ બાજુથી છે અને અંબાજી બાજુ જાય છે. તમે જોઈ શકો છો, ખેડા જિલ્લો, ખેડા જિલ્લાનો છે. તો માતાજીની આસ્થા, માતાજીના દર્શન કરવા માટે લોકો દૂર દૂરથી આવે છે. અહીંયા પાપડીનો પણ એક કેમ્પ છે નાસ્તા માટે, તમે જોઈ શકો છો. પાપડી અને ચાનો પણ કેમ્પ આવેલો છે. તો ચાલો હવે જઈએ છીએ કડા, જે સધી માતાજીનું પ્રાચીન મંદિર આવેલું છે. એ કડા ગામે હવે આગળ વધીએ છીએ.
જય અંબે, જય અંબે. પેલા ચા પીતા જાઓ. સાઈડમાં કરો, સાઈડમાં.
સો દોસ્તો, અત્યારે આપણે છીએ કડામાં અને અહીંયા એક બીજો સેવા કેમ્પ છે, જે છે સૈજપુર બોગા જય અંબે મિત્ર મંડળ તરફથી. દરેક મિત્રો છે આપણી જોડે અને મસ્ત સેવા. આપણે આવતા હતા, આપણને પહેલાં તો ગાડી રોકીને એકદમ મસ્ત ચા પી દીધી છે. ફર્સ્ટ ક્લાસ, એક નંબર ચા છે. અહીંયાથી નીકળો, ચા જરૂરથી પીજો. બીજી આપણે અહીંયા શું શું સેવા આપણે આપીએ છીએ?
જો સવારે અમે ગરમ ચા નાસ્તો, બપોરે જમવાનું પૂરી શાક, દાળ ભાત, મોહનથાળ, ફૂલવડી, સાંજે ખીચડી કઢી, રાત્રે ચા, કોફી અને બિસ્કીટ.
બરાબર. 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 બરાબર.
આ અમે 22 વર્ષથી સેવા આપીએ છીએ બધા મિત્રો, બરાબર.
બરાબર. બધા મિત્રો મળીને અને બધા જ મિત્રો બોલાવવા બહુ જોરદાર બોલાવે, અમને બી રોકી દીધા એટલે ખાસ કરીને આ મિત્ર.
હા, બરાબર. હા,
બરાબર.
જો પેલા ભાઈ છે એ અમારી છેલ્લા 10 વર્ષથી રસોઈ બનાવે છે.
બરાબર, હા.
હા, એ બી નહીં કમાવાના તો એ કોઈ એથી નહીં.
સેવા.
આ ભાઈ ડેકોરેશનની સેવા આપે છે.
રાહુલભાઈ રસોઈયા અમારા.
બરાબર,
આ ભાઈ લાઇટની સેવા આપે છે, મનસુખભાઈ.
સરસ. માતાજી ઘણું બધું આપે તમને બધાને.
બરાબર. હા
બરાબર. અને આપણે તમે કહેતા હતા બપોરે જમવાનું, પછી સાંજે મેનુમાં થોડું ઘણું કંઈ.
હા, પછી અમે દરરોજ મેનુમાં ચેન્જ કરીએ છીએ,
રોજે રોજ ચેન્જ થાય છે.
બરાબર બરાબર
રોજે રોજ. બીજા દિવસે પછી અમે ઢોકળા આપીએ, પછી આવતીકાલે સવારે ઇડલી સાંભાર, સાંજે ખીચડી કઢી છે.
બરાબર બરાબર બરાબર
એના પછીના દિવસે છે સવારે દાળ વડા, પછી બપોરના જમવામાં છોલે ચણા પૂરી, પુલાવ કઢી અને સાંજે ખીચડી કઢી.
બરાબર. બરાબર બરાબર.
અમે એ રીતના દરરોજ અલગ અલગ.
તો મિત્રો, જો ગાંધીનગરથી વિસનગરવાળા હાઈવે પર ચાલતા જતા હોય તો સેવા કેમ્પ ઉપર આવજો ને બધા મિત્રોને સેવાનો લાભ આપજો.
કડા ગામ આગળ.
બધા લોકો ફૂલ તૈયાર છે. બરાબર. કડા ગામે સધી માતાનું મંદિર જે વળવાનો રસ્તો છે એથી થોડા આગળ આવશો એટલે અહીંયા એમનો કેમ્પ આવેલો છે. બરાબર. ચલો, આભાર દરેક મિત્રોનો.
ચલો.
જય અંબે.
ચલો, આભાર. દોસ્તો, હવે આપણે કડાથી આગળ નીકળી ગયા છીએ અને કડા અને વિસનગર વચ્ચે પણ ઘણા બધા સેવા કેમ્પો આવેલા છે, જે હવે અંધારું થઈ ગયું છે એટલે આપણે કવર કરી શકતા નથી, છતાં બી તમને બતાવી દઈએ છીએ. જેમ કે સામે તમે જોઈ શકો છો, અપરાજિતા અજય માતાજી મિત્ર મંડળનો એક સરસ એવો કેમ્પ છે અને અહીંયા પણ સારી એવી ભક્તોની સેવા કરવામાં આવી રહી છે. અને અહીંયા તમે જોઈ શકો છો, એક ડાલામાં મિત્રો પાણીની બોટલોનું વિતરણ કરે છે. તો ચાલો જઈએ છીએ આગળ અને અહીંયા આગળ પહોંચશો એટલે બીજો એક કેમ્પ છે, જ્યાં દાબેલીનો મસ્ત કેમ્પ છે. તો અહીંયા પણ તમે આવી શકો છો. સામે તમે જોઈ શકો છો ચા છે અને અંદર જઈને જશો તો દાબેલીનો પણ સરસ એવો કેમ્પ છે. તો અલગ અલગ વેરાયટીના કેમ્પ તમને જોવા મળી જશે. તો જો અંબાજી ના આવી શકતા હોય તો વિડીયો થ્રુ જુઓ અને આવતા હોય તો એકવાર જરૂરથી વિઝિટ કરો. અને બીજા વિડીયો જોવા માગતા હોય તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો. હજુ આ તો પહેલો પાર્ટ છે, બીજા બધા વિડીયો છેક પૂનમ સુધી તમને જોવા મળવાના છે. તો ચેનલને સબસ્ક્રાઈબ અત્યારે ને અત્યારે કરી દો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરો, જેથી બીજા લોકોને પણ જોવાનો અને દર્શન કરવાનો લાભ મળી શકે. સો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તમે કમેન્ટમાં જય અંબે જરૂરથી લખી દો અને કાલે મળીએ છીએ એક નવા વિડીયો સાથે. જય અંબે. માતાજી તમારી દરેક મનોકામના પૂરી કરે.